સુરતના ઉધનામાં પહેલા માળે આવેલા પ્લાસ્ટિકના કારખાનાના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ લાગી હતી. વધુ માત્રામાં પ્લાસ્ટિક હોવાના કારણે આગ બેકાબૂ બની હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનામાં 5 લોકો દાઝી જતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટના અંગેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા લાશ્કરો ફાયર ટેન્ડર સાથે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
જી સાહેબ, આપનું નામ, કઈ જગ્યા, શું ઘટના બની?
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી. ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 3 ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો. એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી. પાર્ટીના જણાવ્યા અનુસાર 3-4 માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું, એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.